ડભોઈમાં ટીમ્બર માર્ટના માલિક ઉપર હુમલો કરી લૂંટ ચલાવનાર જૂનાગઢના વિસાવદરથી ઝડપાયો. ડભોઈના વેગા ચોકડી નજીક આવેલા શ્રીરામ ટેમ્બર્સના માલિક ઉપર જીવલેણ હુમલો કરી સુડતાલીસ હજારની સનસનાટીભરી લૂંટના ગુનામાં જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક લૂંટારૂને જૂનાગઢના વિસાવદરથી ઝડપી પાડી તેના ફરાર ત્રણ સાગરીતોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. વેપારીના ત્યાં નોકરી કરી તેની રહેણી કરણી જાણી લીધા બાદ નોકરી છોડી દઈ પોતાના સાથીદારો સાથે ત્રાટકી લૂંટ કરવાની એમો ધરાવતો મધ્યપ્રદેશનો આ લૂંટારૂ બે હજાર પાંચથી ગુનાખારી ગુનાખોરીમાં છે અને મધ્યપ્રદેશમાં એક હત્યાના ગુનામાં તેને સજા પણ થઈ હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ સૂત્રો પાસેથી જાણવા મળેલી વિગતો અનુસાર પખવાડિયા અગાઉ ડભોઈ વેગા ચોકડી નજીક આવેલી શ્રીરામ ટેમ્બર્સના માલિક ઉપર જીવલેણ હુમલો કરી સુડતાલીસ હજારની લૂંટ ચલાવી લૂંટારુઓ ફરાર થઈ ગયા હતા.
ગઈ તેર અને ચૌદ ઓગસ્ટની રાતે ડભોઈ પોલીસ સ્ટેશનની અંદર એક ટિમ્બર યાર્ડની અંદર એક લૂંટનો મામલો સામે આવ્યો હતો. આ તપાસ દરમિયાન એલસીબીની ટીમ દ્વારા હ્યુમન અને ટેકનિકલ સોર્સિસથી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યું છે અને મુખ્ય આરોપી દયારામ ઉર્ફે દયાલ ઉર્ફે સૂરજ ભૂરા મોહનિયા, રહેવાસી જાંબુઆ, જિલ્લા એમપીની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી તે જ ટિમ્બર યાર્ડની અંદર થોડાક મહિના પહેલાં નોકરી કરતો હતો. તેના કારણે એ તમામ રીતેથી પેલા ટિમ્બર યાર્ડથી વાકીફ હતો અને દિવસની અંદર કેટલા પૈસાની કમાણી થાય છે તેને ધ્યાનમાં રાખીને એમને પોતાના સહ આરોપીઓને એમપીથી બોલાવવામાં આવ્યું હતું. કુલ ચાર આરોપીઓ એમપીથી ટ્રેનની અંદર ડભોઈ પોલીસ સ્ટેશન ઉતરે છે અને પછી આ કૃત્યને અંજામ આપીને ફરીથી એમપી જતા રહે છે. આ જો મુખ્ય આરોપી છે તેમના ઉપર અત્યારે ગુજરાતની અંદર જામનગર જિલ્લાના બે હજાર વીસના એક ગુનાની અંદર એ વોન્ટેડ છે. એ સિવાય એમનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ જોતા એમના ઉપર રાજસ્થાનના કોટાની અંદર, એમપીના ઉજ્જૈન જિલ્લાઓની જિલ્લાની અંદર બે ગુનાઓ, ઇન્દોરની અંદર એક અને જાંબુઆની અંદર એક અને ગુજરાતની અંદર જામનગર અને મોરબી ડિસ્ટ્રિક્ટની અંદર સિરિયસ પ્રકારના offences three ninety two, three ninety five અને થ્રી નાઇન્ટી સેવન જેવા હેવી ઓફેન્સીસ આ આરોપી ઉપર એફઆઈઆર રજિસ્ટર થઈ ગયેલા છે. બીજા આરોપીઓની શોધખોળ હાલ પોલીસની પાસે ચાલુ છે અને અત્યારે આ આરોપીનું પ્રોડક્શનની કાર્યવાહી કોર્ટની અંદર ચાલુ છે. કલ કુલ ગયેલ મુદ્દામાલમાંથી દસ હજાર રૂપિયાની રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે અને બીજા આરોપીઓને પણ ટૂંકા સમયની અંદર પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવશે.
કયા હથિયારથી હુમલો કરવામાં આવ્યો?
એ હથોડાથી એમના સર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને સ્ટીચીસ જો છે વિક્ટીમ દ્વારા એની અંદર ઈજા પામ્યા હતા.
લૂંટમાં કુલ
કેટલો મુદ્દામાલ ગયેલો છે?
કુલ સુડતાલીસ હજારની આસપાસનો મુદ્દામાલ આ લૂંટની અંદર ગયા છે અને એક મોબાઈલ ફોન જો છે તે બે વસ્તુઓ આ લોકો લૂંટીને ગયા હતા.
ફરિયાદી
લૂંટનો ઈરાદો જો છે તે ગંભીર પ્રકારનો હતો. ત્યાં પોતે નોકરી કરવાના કારણે એ દરેક રીતેથી વાકીફ હતા કે કઈ જગ્યા પર માણસ સૂએ છે, દરવાજો કેવી રીતેનું છે અને કેવી રીતે એન્ટર કરવાનું છે. અને ક્રિમિનલ હિસ્ટ્રી અને માઇન્ડસેટને જોતા આ જો છે આ આરોપી ને અટક કરવા બાબતમાં ક્રાઇમ બ્રાન્ચ વડોદરા રૂરલની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું.
આરોપી અહીંનો જ છે કે બહાર?
નહીં, આરોપી મૂલતઃ જાંબુઆ એમપીનો છે અને એ પછી ઘણા બધા ગુનાઓ કર્યા પછી ઘણા વર્ષોથી બીજા બીજા ગુનાઓની અંદર આ જેલમાં પણ રહ્યો છે. એ પછી એ નોકરી કરવા માટે મોરબી જિલ્લો જાય છે, ત્યાં પણ જો છે એ ગુનો આચરે છે. એ પછી જ્યારે વડોદરા ગ્રામ્યની અંદર, ડભોઈની અંદર નોકરી કરે છે, એના પછી પણ ત્યાં જઈને એવી રીતનું લૂંટનું પ્રકરણ કરે છે.
તો આ નોકરી કેવી રીતે લાગી ત્યાં?
એ અનસ્કિલ્ડ લેબર તરીકે ત્યાં કામ કરતો હતો અને જો લકડીના પુઠ્ઠા હોય છે તેમની અંદર કામગીરીની અંદર ઉપયોગ થતો હતો.
તો ઓવરસીઝ એટલે બહારગામનો હતો તો એના માટે ડોમિસાઇલ સર્ટિફિકેટ લઈને એને થયું હતું?
નહીં, અનસ્કિલ્ડ લેબરની અંદર ડોમિસાઇલ સર્ટિફિકેટની કોઈ જરૂરત પડતી નથી. બટ હા, આપના માધ્યમથી જેટલા પણ લોકો લોકોને નોકરી ઉપર રાખીએ છીએ તેમનું એન્ટિસિડન્ટ વેરિફિકેશન કરવા માટે આપ લોકલ પોલીસને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો માણસ આપના પાસે નોકરી માંગવા માટે આવે તો એક વખત જો છે પોલીસ ડિપાર્ટમેન્ટને અપ્રોચ કરાવીને એમનું બેકગ્રાઉન્ડ ચેક કરાવી લેવાનું છે, જેનાથી એવી રીતેના ક્રિમિનલ બેકગ્રાઉન્ડના લોકોને આપના તરફથી નોકરી નહીં આપવામાં આવે તે બાબતની કાળજી રાખી શકાય છે.
સર, પોલીસ પકડમાં આવ્યા બાદ પોલીસ તપાસમાં બીજા કોઈ ગુનાઓને અંજામ આપ્યો એવી કોઈક માહિતી એને કબૂલ કરી હોય?
હા, બે હજાર વીસની અંદર જામનગરની અંદર એક ઓફેન્સની અંદર ઓલરેડી એ વોન્ટેડ છે, તે બાબતની જાણકારી જે છે તે જામનગર પોલીસે આપી દીધી છે. એ લોકો એમની અરેસ્ટની આગળની કાર્યવાહી કરાવશે.
અન્ય આરોપીને ટ્રેકડાઉન કરવા માટે પોલીસે કોઈ ટીમની ગઠન કરી હોય કે કેવી રીતે એમને ટ્રેકડાઉન?
આ એ એમના માટેની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને ટૂંકા સમયમાં હમ બીજા આરોપીઓને પણ અરેસ્ટ કરી લઈશું. ઠીક છે.